જય ગુરુદેવ, જય શાંતિરામ બાપુ. તો આજે આપણે આવી ગયા છે juna gam morsupana amrut jal gosala. આજે ગુરુ પૂનમ છે અને ગુરુનું પૂજન કરવાનું છે. તો આશ્રમમાં આજ ગુરુ પૂનમ ઉજવાઈ રહી છે, તો અમે બધા આવ્યા છીએ આશ્રમમાં. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. અને આ અમારા ભાઈ હેમાંશુભાઈ છે, આ અમારે જયસુખભાઈ છે. અને આગળ જો બધી તૈયારી હાલે છે ગુરુ પૂનમની, તો વિડીયોમાં બન્યા રહેજો અને બાપુના દર્શન કરાવું. બાપુનું સમાધિ મંદિર છે આ. અમે અત્યારે પાછળના ભાગમાં છીએ. હું હમણાં તમને બાપુના સમાધિ મંદિરના દર્શન કરાવું, તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઇબ કરી દેજો.
ઓલા પણ ટીવીઓ પડ્યો છે મધુમાં મમ્મીના ઓલા પણ વગાડે ને બ્લુટૂથ વાળો. ત્યાં જતા ને
જો આજે ગુરુ પૂનમના દિવસે બાપુની સમાધિ પૂજન થઈ ગયું છે. સંજય કરી લ્યો, મારા હાથમાં ફોન છે. હાલો પછી હોળી માથે આંટો મારવા જાય. કૂવો પૂરો કરીને ઓલા વૈયા ગયા. તો જો આપણે આશ્રમનો કૂવો પૂરેપૂરો બંધાઈ ગયો છે. આપણે પછી પાછા ત્યાં જઈએ, હું તમને બતાવું બધું. તો આજે જો ગુરૂ પૂર્ણિમાની ઉજવણી અહીંયા આશ્રમમાં, બાપુના આશ્રમમાં.
Bluetooth mode. Conductor.
જોઈ શકો છો પાણી જોવે છે, ટાંકામાં પાણી છે કે નહીં.
હાલો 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 હાલો.